વડોદરા જિલ્લા પંચાયતની મળેલી સામાન્ય સભામાં કેટલાક વિષયોની દરખાસ્ત સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી અને સાથે હરણી બોટકાંડનો મામલો જિલ્લા પંચાયત સભામાં ગાજ્યો હતો. વડોદરા જિલ્લાના વિકાસ માટે અવનવા વિકાસલક્ષી કામો અંગેની દરખાસ્ત સામે આજે કેટલાક કામોને બહુમતીના જોરે મંજૂરી આપવામાં આવી છે, જેમાં હરણી લેક ઝોન બોટકાંડ મુદ્દો ચર્ચાસ્પદ બન્યો હતો. આ બાબતે સામાન્ય સભા પૂર્ણ થયા બાદ જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડાએ આભાર કહ્યું હતું કે આભાર કહેનાર જિલ્લા પંચાયત પ્રમુખને વિપક્ષના મુબારક પટેલ આડે હાથ લીધા હતા. મુબારક પટેલે કહ્યું કે સભામાં બોટકાંડના મૃતકો માટે મૌન પાળવાનો સમય ન હોવાનું જણાવ્યું હતું. આખા ગુજરાતમાં સભાઓમાં લોકોએ મૌન પાળ્યું તો જિલ્લા પંચાયત કેમ ભૂલી ગયું? આને આ બાબતે સત્તાધીશોને શરમ આવવી જોઈએ તેવી ટકોર કરી હતી. ટકોર બાદ સભ્યોએ બે મિનિટનું મૌન પાળ્યું હતું અને આ બાબતે મીડિયા સમક્ષ જિલ્લા પંચાયત પ્રમુખે પોતાની ભૂલો સ્વીકારી પણ કર્યો હતો. આ બાબતે મીડિયા સમક્ષ જિલ્લા પંચાયત પ્રમુખે પોતાની ભૂલનો સ્વીકાર પણ કર્યો હતો. આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહિડાએ જણાવ્યું હતું કે આજે વડોદરા જિલ્લાના પંચાયત સભાગૃહમાં ખાસ સભા બોલાવવામાં આવી હતી. હરણી બોટ દુર્ઘટનામાં મૃતકો માટે બે મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું હતું અને આજે જે વિકાસના કામો છે તેને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. સાથે રામ મંદિરને લઈને અભિનંદન ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. હરણી બોટ દુર્ઘટનામાં મૌન બાબતે વિપક્ષે ધ્યાન દોર્યા બાદ તેઓએ મૌન પાળ્યું અને તે બાબતે કોઈપણ જવાબ આપ્યા સિવાય સ્વીકારી લીધું હતું.
આજે વડોદરા જિલ્લા પંચાયત સભાગૃહમાં ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લાના હરણીમાં જે બોટ દુર્ઘટના થઈ તેના દિવંગતો માટે બે બે મિનિટનું મૌન ધારણ કરવામાં આવ્યું હતું. તેમજ આજે જે વિકાસના કામો છે એને વહીવટી મંજૂરી આપવામાં આવી છે અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે તેમને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. તેવો ઠરાવ પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે.
જે જિલ્લા પંચાયત છે એ ભાજપ સત્તા પર છે અને બાળકોને તે લોકો વળતર તો આપી શક્યા નથી આજ દિવસ સુધી જિલ્લા પંચાયત દ્વારા કે અન્ય કોઈ સંસ્થા દ્વારા, પણ એમના માટે બે મિનિટનું માન પાડવાનો પણ સમય નથી હોતો એમને. અને એમને આભાર માન્યા બાદ અમે જ્યારે યાદ અપાવ્યું એમને કે તમે બે મિનિટનો ટાઈમ પણ તમને મળતો નથી, ત્યાર પછી અમારું સૂચન એમને માન્ય રાખ્યું અને એ જે બાળકો, ભૂલકાઓ અને ટીચરોના જે અવસાન થયા છે એના માટે બે મિનિટનું માન આપ સૌએ પાડ્યું છે.